આપ સૌને ખૂબ સરસ ભાષામાં સમજાવ્યું. એકવાર મેહુલભાઈ માટે જોરદાર તાળીથી વધાવીએ. હવે પછી હું વિનંતી કરીશ કે જેઓ આપણા વિસ્તારની એક સિંહણ છે એમ કે તો વાંધો નહીં, નાનકડી મારી બેન, એ બેન કુંજાલી બેનને વિનંતી કરીશ કે આજના પ્રસંગનું ઉદ્બોધન કરે. એકવાર જોરદાર તાળીથી વધાવીએ. બેન જરાક આગળ આવજો.
લડેંગે और લડેંગે, અનંતભાઈ તુમ આગે બઢો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વાંસદા ચીખલીના ધારાસભ્યશ્રી અને આપણા ઉમેદવાર મોટાભાઈ અનંતભાઈ, પારડી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મેહુલભાઈ, વલસાડ જિલ્લા મહિલા પાંખના પ્રમુખ ધર્મિષ્ઠાબેન તેમજ વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ રવિભાઈ, સતીશભાઈ, અહીં ઉપસ્થિત તમામ નામી અનામી હોદ્દેદારો તેમજ માતાઓ, બહેનો, ભાઈઓ, સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારે વધુ નથી કહેવું, પણ રોહિણા ગામ એટલે ખૂબ શિક્ષિત અને ખૂબ સમજદાર ગામ છે. અનંતભાઈ આપણા માટે ખૂબ લડ્યા છે, તમે ખૂબ સારી રીતે જાણો છો. લડ્યા છે ને? અનંતભાઈ કહે છે મારા માટે ફક્ત તમે બે દિવસ લડો, હું તમારા માટે અઢારસો ને પચીસ દિવસ લડીશ. શું તમે અનંતભાઈ માટે બે દિવસ લડશો? મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આપણે બધા જ અનંતભાઈ માટે બે દિવસ લડશું. જ્યારે જ્યારે આપણા સમાજ સાથે અન્યાય થયો છે, એ પછી વાંસદામાં હોય, કપરાડામાં હોય કે ધરમપુરમાં હોય, રાત દિવસ અનંતભાઈ આપણા વચ્ચે આવીને ઊભા રહ્યા અને આપણા માટે લડ્યા છે. કપરાડામાં જ્યારે ત્રણ હજાર આંગણવાડી બહેનોને પગાર સમયસર નહીં આપતા હતા, બહેનો રસ્તા ઉપર આવ્યા હતા, ત્યારે પણ ફક્ત અનંતભાઈ આવીને એમના વચ્ચે ઊભા રહ્યા હતા. રોહિણામાં જ્યારે દુકાનો તોડી પાડી હતી ત્યારે પણ અનંતભાઈ આવીને આપણા વચ્ચે ઊભા રહ્યા હતા. ગોઈમામાં જ્યારે પાવર હાઉસ બની રહ્યું હતું ત્યારે પણ અનંતભાઈ આપણા વચ્ચે આવીને ઊભા રહ્યા હતા. કપરાડામાં આદિવાસી સમાજનું એક ઘર તૂટી રહ્યું હતું ત્યારે પણ અનંતભાઈ ત્યાં આવીને લડ્યા હતા. કપરાડામાં જ્યારે લીખવડ ગામમાં સિત્તેર જેટલી આંબાની કલમો સરકારી તંત્રએ તો કાપી નાખી, કલમોને ઉછેરવી એટલે નાના બાળકને આપણે ઉછેરતા હોય એટલી મહેનત કરતા હોય, આ લોકો એક દિવસમાં આવીને કાપી નાખે ત્યારે કેટલું દુઃખ થાય કે ખેડૂતો જ એની વેદના સમજી શકતું હોય છે. ત્યારે અનંતભાઈ એ પરિવારના પડખે ઊભા રહ્યા હતા. પીપલસેત ગામમાં એક બાળક, આદિવાસી સમાજનું બાળક, જે નાદઈ ભેરવી ખાતે અભ્યાસ કરતું હતું, એનું અપમૃત્યુ થયું હતું, એ પરિવાર આદિવાસી સમાજ હતો, ત્યારે પણ અનંતભાઈ એમના પડખે આવીને ઊભા રહ્યા હતા. અનંતભાઈ જળ જળ માટે લડ્યા છે, જંગલ માટે લડ્યા છે અને જમીન માટે લડ્યા છે. અને હવે આપણે અનંતભાઈએ જલ બચાવ્યું છે, જંગલ બચાવ્યું છે, જમીન બચાવ્યું છે અને અબ બારી હે સંવિધાન બચાને કી, અને સંવિધાન બચાવવા માટે આપણે અનંતભાઈને દિલ્હી મોકલવા પડશે. શું તમે દિલ્હી મોકલશો? મને ચોક્કસપણે વિશ્વાસ છે, મોટી સંખ્યામાં બહેનો છે, ભાઈઓ છે, ત્યારે કહેવા માંગુ છું કે બહેનો, છેલ્લી રાતે કોઈ થમ્સઅપમાં અને ભૂસામાં આપણે વેચાઈ નથી જવાનું. આપણે ફક્ત એક જ વાત યાદ રાખવાની છે, સાતમી તારીખે પંજાના બાજુનું બટન દબાવીને જંગી બહુમતીથી અનંતભાઈને દિલ્હી મોકલવાના છે. મોકલશો ને?
બંને હાથ ઉપર કરીને આપણા ભાઈને આપણે વિશ્વાસ આપીએ કે જંગી બહુમતીથી અમે અનંતભાઈને દિલ્હી મોકલશું. મોકલશું ને? અનંતભાઈ આપણા માટે ચૂંટણી લડી રહ્યા છે. બધી જ બહેનોને, માતાઓને, ભાઈઓને એક વિનંતી કરવા આવી છું કે આ લડાઈ આપણા અસ્તિત્વની છે. અભી નહીં તો કભી નહીં જેવો પ્રશ્ન આપણા વચ્ચે આવીને ઊભો રહ્યો છે. ત્યારે સાતમી તારીખે બધા જ મતદાન કરવા માટે જજો. પંજાના બાજુનું બટન દબાવી આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી અનંતભાઈને જંગી બહુમતીથી આપણે સૌ જીતાડીશું. આપ સૌએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળી એ બદલ સૌનો આભાર. જય આદિવાસી, જય જોહાર.